એક ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. તો સવાર સવારનો નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે તો શું બનાવવાનું, શું જમણવા છે ને બધું જો મમ્મી બનાવવા માંડ્યા છે અત્યારમાં જ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે તો ત્યાર કે તો સખી મની ગયો આવવાનું કે બપોર થઈ ગયા, આવવા મની ગયો. લ્યો જે ટોટલી નાખો એમ.
જો હવે દંતારિયા કરવા છે ને તો મમ્મી બનાવવા માંડ્યા છે પીંડિયા, લોટ બાંધીને મસ્ત મજાના વીસક જે જણા છે તો એનું પરફેક્ટ માપ સાથે મમ્મી કરશે એટલે ઘટે નહીં, માપે વધે અને ઘટે તો નહીં જ, એવો અંદાજ સાથે મમ્મી વર્ષો વર્ષ જો બનાવતા જ હોય છે. ઘટ્યા તો અમારે કંઈ છે જ નહીં, કેમ મમ્મી?
ઘટે જ નહીં, આપણે પાંચ વધારે જ બનાવવાના હોય.
મમ્મીને માપ જ હોય સરસનું. તો જો એ લઈ લીધો જાડો લોટ સરસ મજાનો, તો પાલી ભરીને કરશે. એક પાલીમાં કેટલાક બનતા હશે અંદાજે?
એક પાલીમાં દસ જણા ખાઈ લે.
તો ચાલો લાડુડી બનાવવા માંડીએ. અત્યારે પીંડિયા તરવા, લાડવા તો હજી મોડાકથી બનાવશો, કેમ કે હજી અમારે વંથલી જવાનું છે બધી વસ્તુ લેવા, ગોળ ને ઘી ને એવું બધું લેવા જવાનું છે વંથલી. એટલે અત્યારમાં પીંડિયા તલે આપણે એને ક્રોસ કરી દઈએ એટલે છે ને ઠરી જાય સરસ મજાના. પછી આપણે જમવાનું તો શેક સાંજે છે. પીંડિયા અત્યારમાં તરી લઈએ અને દરી નાખીએ, પછી વસ્તુ બધી લઈ આવશે એટલે બપોરે બનાવી નાખશે, એટલે રોઢે આપણે તાણ પડે નહીં. તો મમ્મી જો
બસ હવે
ગરમ પાણી પણ કરીએ એવા તપેલું જો ભરીએ એવા છે, મોણ દઈને સરસ મજાનો લોટ બાંધી લેતા તેલ આવી જાય આપણું સરસ મજાનો. ચૂલો વેલો સળગાવી નાખ્યો તો
અને કડક કડક કઠણ કઠણ પીંડ્યા કરવા, ઢીલા તો ના મજા આવે.
એટલો લોટ મમ્મી હમણાં કઠણ બાંધીને હમણાં પીંડિયા તરાવા માંડશું. મમ્મી કઠણ કઠણ લોટ કરીને બનાવવા માંડ્યા પીંડિયા. આપણે રેડી થઈ ગયા છે પીંડિયા હવે તળવા માટે.
એકદમ મીઠાશ થાય, ચૂલાની રસોઈ હોય ને એકદમ મસ્ત મજાની થાય મીઠાશ. ગેસનો બચાવ થાય અને સ્વાદ આવે આનો. ચાલો આપણે તળાવવા માંડ્યા, પીંડી આવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ મામાદેવના સાનિધ્યની અંદર. આપણે ખાતર ભરવાનું હતું અમારા ઉથરેટી, તો જો અત્યારે ઉથરેટી પણ ભરવાનું કામકાજ ચાલુ છે. પરબતભાઈને કીધા હતા આજે મજૂરી તો એ વર્ગી ગયા છે જો ખાતર ભરવા માટે. કેમ પરબતભાઈ? અમારે એક આ ટેલર થાય એમ હતું તો ટેલર પણ જો અહીંયા રાખી દીધું છે ને આપણે વર્ગી ગયા છે ભરવા હમણાં. અને આ આપણે છે મામાદેવનું મંદિર, મસ્ત મજાનું મંદિર ને લોકેશન પણ સારું અને બેસવા માટે પણ જગ્યા પણ બહુ વ્યવસ્થિત છે. અને એના સાનિધ્યની અંદર નીચે જો આપણે અહીં ખાતર છે ગાયનું, તો આપણે વર્ગી ગયા છીએ ભરવા માટે. ચાલો ખાતરને એવું બધું ભરી લઈએ, ભરી કાઢીને પછી આપણે જઈએ વાડીએ ઠલવવા માટે. અને પરબતભાઈને પણ પછી એક ફેરો છે, બીજો ફેરો થાય એમ છે ને, હતા બે ફેરા જેવું, પણ અમને લાગ્યું બે થાય પણ નીકળો એક જ ફેરો, તો એક તો એક ભરી લઈએ અને પછી નીકળીએ વાડીએ ઠલાઈ આવીએ. આ રીતના ભરતા જાય છે ને થોડુંક હાલવું પડે તો થોડુંક વધારે છે, કારણ કે ટેલર તો અહીં સુધી આવે એમ નથી, એટલે હાલવું થોડુંક પડે એમ છે બધું.
ચાલો આપણે પીંડિયા તળાઈ ગયા મસ્ત મજાના. જો વારો સડી ગયો પપ્પાનો ખાંડવાનો, ખાંડવા માંડ્યા છે. જો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે મસ્ત મજાના. જો પીંડિયા પછી હમણાં ક્રશ કરી નાખીએ.
ઘી લેવા જવું તો
નહીં તો ઘી તો લેવા જ જવું જોઈએ ને.
અરે અટાણે ખાતર ના.
હે દરાઈ સોરી હું ખંડાઈ ગઈ છે ને તો હવે દળી નાખીએ સરસ મજાનો. આપણે મિક્સર લઈ લીધો છે, ક્રશ કરી નાખીએ મસ્ત મજાનો લોટ મસ્ત થઈ જાય. આપણે મસ્ત મજાનો લોટ તૈયાર થઈ ગયો છે ચોરમાનો. હવે મમ્મી મેં બધો મમ્મી અને બે ભેગીથી ચારી લીધો, દળી લીધો, મસ્ત મજાનો રેડી કરી લીધો. આપણે મિક્સર આ એકનું પવાલું હાલે છે ને આના પવાલા બધા ખોટવાઈ ગયા છે. બે બે મિક્સર ભેગા કર્યા છે. મિક્સર બે હાલે છે પણ પવાલા એકના જ હાલે છે, આના જ. તો આ મિક્સર અત્યારે બંધ થઈ ગયું છે. મિક્સર હાલતા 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 બંધ થઈ ગયા. અમારા આ મિક્સર બંધ ન થાય પણ આ સરસ મજાનું દળાઈ સરસનું, પણ પવાલા આના બધા તૂટી ગયા છે. બોલો હવે આનો કંઈક કરવું જોઈએ, ઈલાજ તો કંઈક કરવો જ જોઈએ. પવાલા તો લેવા જોઈએ. ઓલું મિક્સર હાલતા હાલતા બંધ થઈ જશે. વારી ઘડીએ બે વાર હમું કરાવ્યું પણ કાંઈ નિકાલ નથી આવતો. નાના પવાલા નથી એટલે પવાલા લઈ લેવું એવું તમે જ કમેન્ટ કરજો, અમે શું સજેશન આનું લઈએ હવે. ચાલો અમે ભાઈ ગયા વંથલી ધીરે ધીરે. હું કેમ બતાવશે બીજું શું હોય તમને? બીજું આ બાજુ રે બટા તું.
મારે પહેરવા હોય ચોમાસા પૂરતા.
હા, પછી તો એ જોહે અમારે કા. બીજે તારે શું લેવું છે? એ નહીં મળે. ફ્રૂટ તો ખાશે, પછી શું હોય? હમ તો ચાલો હવે કરિયાણું લેવાનું છે, લઈ લઈ હવે. બીજા બેન ખાઈ રેકની મોજ માણસ કેમ દીજું? છાશ લેવા ગયા હતા બે બાપ દીકરો, બાપ દીકરો આવે છાશ લેવા. બીજા બીજા સિલેક્ટ કરાવી હતી કી છાશ લેવી એમ. પોલા લીધા એટલા બધા શું કરવા જીને શું ખાવા?
બીજા બેન અમારે જો આ એક તો શું છે કે અમારે સાંજે દંતારીયા લાડવાનો પ્રોગ્રામ છે, ગણપતિ બાપાના લાડવાનો. તો બીજા બેન હજી તો જો જમવા બેઠા છે અને આ પણ જો અહીંયા અત્યારેની બધી ફૂલ સામગ્રી તૈયારી ચાલુ છે.
સરસ તૈયાર થઈ જાય. આમાં ભાઈ આમ સરસ
અને આને તો હજી અમારે જો કપડાં વપડા પહેરીને અગાઉથી તૈયાર થઈ ગઈ, બોલો.
બધી ખરીદી કરી આવ્યા, સામાન બધું લઈ આવ્યા ને કરી બોલ અત્યારે તો. અને આપણે સાકર લેવી હતી દૂધમાં નાખવાની, લઈ લીધી ને એ લઈ આવ્યા. અને બીજું ફ્રૂટ છે બધી, આ ઘી ને શાકભાજી એવું બધું.
ઘે ને બધું હાલ આવી ગયું છે.
અત્યારે આ સુધાર લઈએ, પછી હુઈ જાય ઘડી, પછી પાછા ઉઠીને બરાબર બધું કરવા કામકાજ, લાડુડીનું ને એવું બધું કામકાજ કરશું.
અને આપણે પણ ભાગ્ય વાળીએ, આપણો ફેરો ખાતરનો ઠલાઈ આવીએ, પાછા આવીએ રિટર્ન. ચાલો જો હવે લાડવાનું બધું કમ્પ્લીટ થાય છે મટીરિયલ. અહીંયા આપણે છે ને ઘીની અંદર મૂક્યું,
ઘી અને ગરની પાઈ લઈ,
ઘી અને ગોળની પાય લઈને.
હા, પછી આપણે ભૂકો કર્યો છે એમાં ઉમેરી દેવો, પછી સારખો હલાવી ગણપતિ બાપાને જમાડી, પછી લાડવા વારશે.
ઓકે, અને આ શું કરે છે અહીંયા?
અહીંયા ચટણીનું કામ હાલે છે. આપણે ખજૂર આંબલી બાફી લીધી છે સરસની.
ખજૂર આંબલીનું જો કમ્પ્લીટ કરી નાખ્યું.
આંબલી તો નથી બહુ નાખી, પણ આમાં લીંબુ નાખવું છે, લીંબુ નહીં કરવી છે હું તો, પણ થોડીક નાખી જ ન એવી આંબલી. તો સરસ મજાની દાળ બાફવા મૂકી દીધી છે, પછી મૂકી દેવું ભાત. વારા ફરતી વારા બનાવી જ માંડીએ, બધા આવે તો ખાલી બેહવાનું જ રહીએ. તો બનાવવા માંડ્યા છે, એમાં તો રસોડામાં બધું કામકાજ ચાલે છે. મસ્ત મજાની પાય આપણી થઈ ગઈ છે રેડી. હમણાં નાખીને બનાવી લઈએ લાડુ. સુગંધ પણ એકદમ મસ્ત મજાની આવે છે. દેશી ઘી લીધું, દેશી ઘી ને દેશી ગોળ, બે દેશી દેશી, એટલે થોડાક બ્લેક થાય આપણે કેમ દેશી જ ગોળ લીધો, મજા આવે ખાવાની.
હમ
લાડુ પણ સ્વાદવાળા થાય અને એકદમ અત્યારે સુગંધ જ એવી આવે કે ગણપતિ બાપા મને એમ આવી જાય નહીં તો સારું એવું લાગે, કેમ કે અમને તો ખાવાનું મન થઈ ગયું. તમને કોને કોને લાડુ ભાવે કોમેન્ટ કરજો. ચાલો હું <laughs> મને તો એ ગરમ જ ભાવે, આપણે તો ઠંડા થઈ જાય પછી તો આપને ન
બધાને ભાવે ટાણ કોઈ ના ભાવે. ગાય જો પાટલો તૈયાર કરી રાખ્યો છે જારી.
ગોળ અને ઘીની પાય પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને એટલું ઘી આપણે થોડુંક એક્સ્ટ્રા રાખ્યું છે કે જે આપણે આ પિંડિયાની બધું તૈયાર કર્યું હતું બધું એનું ક્રશ થઈ ગયું છે. હવે એને આપણે આ ગોળની પાયાની અંદર ઉમેરી દેવું એટલે આપણા લાડવા કમ્પ્લીટ.
નાખું ને.
હા હા,
ચાલો, જો આ ગોળની પાય પણ કમ્પ્લીટ, તેને આપણે આની અંદર ઉમેરી દઈશું.
હમ નીચે અંધાર પડે ત્યાં રાખજો તમને એટલે ઊભો લઈ દે મને થોડો.
આપણે કમ્પ્લીટ થઈ ગયું છે અને વર્ગી ગયા છે લાડવા વાળવા માટે.
તારી પાસે હો,
જો મસ્ત મજાના લાડવા પણ સરસ.
એવું નહીં, આવું જ
તો આપણે લાડવા બંધાઈ કમ્પ્લીટ કરીને અને આપણે ગણપતિ બાપાને પણ લાડવા જારી દઈએ હવે.
ઊભો વિડીયો લઈ લે મારા ફોનમાં જરીક ઓલું બનાવવા.
ત્યાં આંગણામાં નસતું તો જરા કરતા હતા.
હાલા તો લાડવા થઈ ગયા છે કમ્પ્લીટ અને વાસણનો ઢગલો પણ થઈ ગયો છે. બધું કામકાજ કરવા માંડીએ. આને સરસ મજાના અંદર મૂકી આવી હવે ઠેકાણે.
તમે બોલે છોકરો ભર્યો છે. પપ્પા કંઈક લઈને આવી ગયા છે. સરસ મજાના લીંબુ લાગે, બીજું એ મને તો ઈ જ છે.
લે લીંબુ છે. કલાક.
તો ચાલો આપણે બે આવી છે સરસ મજાની. એ ચટણી બની રેડી થઈ ગઈ છે અને અહીંયા આપણે ભાત ચડે છે, એ ચડી જાય. અને આપણે ચટણી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે સરસ મજાની ઉકાળી લીધી પાછી, બધે મસાલા નાખી મસ્ત મજાની બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે હવે પોતુના કમ્પ્લીટ બધી સાફ સફાઈ કરી નાખીએ, બધે ડૂચો છે આમ જવા દઈએ બધું અને બનાવી લઈએ. બીજું તો હવે કઈ કામકાજ છે નહીં, પોતા પોતા મારી લઈએ. પછી બીજા બેન રમેશ તે મારા માથા ઓરા નથી બાકી છે, માથા નથી હોય રાજી, પછી માથા વાથા ઓરી લઈએ. ચા પાણી પીવા બેસી ગયા છે હવે અને બધું ઠેકાણે કરી લઈએ.
બે તરવા એ ખાઈ.
અને બીજા બેન રમેશ છે, આ બધા ત્યાં જ મૂક્યા ને અમે પાથરવાનું ત્યાં મૂક્યા હોય.
ન્યા જ લઈ જાવ બધું ત્યાં લઈ જાવ.
અને આપણે રસોડામાં કમ્પ્લીટ થઈ જ ગયું છે. હવે દાળ મસ્ત મજાની બફાઈ ગઈ છે ને આપણે વઘાર લઈએ. ભાતે આપણા થઈ ગયા છે સરસ મજાના, જો રેડી ને મસ્ત થઈ ગયા, બધું રેડી થઈ ગયું છે. એક દાળ આપણે હમણાં વઘારી લઈએ તો ને ચા પાણી પાઈ દે એટલે હવન કામે હવ લાગી જાય. કેમ હાઈન લગન ઘરે જ ન હમું જોતા હો.
આપણી ભાગી જ જવું.
એક પાણી ભરી આવો, એક બજાર.
ભાઈ ગાડી નથી આવતી, મારી ગાડીમાં તાન નથી આવવું.
કઈ આવવા નથી ને શું થયું?
ચાલો બધા બેસી ગયા છે.
ઈ નવરા હોય તો જે બકવાસ કરવો હોય, નહીં તો બાએ ખાલી કીધું આવજે નવરી હોય તાટો માર.
બિચારા એને થોડુંક તકો ખવડાવે. ચાલો સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને બધા આવી ગયા છે. આપણે બધું રેડી થઈ ગયું છે. હવે ધાણા મેથી ને એવું બધું સુધારે છે તો સુધારા માંડ્યા છે બધું. જો
હા, હવે પણ તો એમાંય કઈ ક્યાં હે, પેન્શન તો બંધ થઈ ગયા. પચીસ વર્ષની જોબ હોત ને તો એને મળત. હવે મળશે પણ ખાવા બોલ.
બસ જે ખાવું હોય.
ભાત ખાવા.
હાલે જા આપણે ધ્યાન છોડા.
ચો કેમ વેદુ?
ભૂલ
હા, જમવા આવ્યો તો હુઈ કા ગયો?
એ હોઈ જવું પડે.
લ્યો હુઈ જવું પડે, બોલો લ્યો.
એ આવા જવું તો.
જો અમારે વેદુભાઈ હિચકે હિચકવા માંડ્યા છે. અને હવે વેદુભાઈ અસલ સરસ મજાના ધૂન બહુ ગઈ મસ્ત મજાની કા કીર્તન કીર્તન ને ઢોલ તબલા સારા આવડે. તબલસિંહ ના છોકરો છે તબલસિંહ નો, કેમ છે ને નામ બધા બેઠા છે. હવે બટેટા વાળા થાય છે હજી.
કદાચ આઠ મહિના નંબર ના આવે તો એમાંય કરે.
એમને આપણે કોક કે કે હું વ્લોગ ઉતારે છે.
બોલાય નહીં, બોલાય નહીં, બોલાય નહીં, બોલાય નહીં.
હા હું કે બોલાય નહીં કા
એમનો બ્લોક રખાય.
એ ગયા છે સરસ મજાના છે.
બીજા દીદી ઘરે કેટલા
આપણી નથી, એની નથી, આપણી કોઈ.
પહેલી વાર ભજીયા પાડ્યા છે, કોઈ દી પાડતા નથી.
અરે વાહ, હોય હોય જ.
હે ક્યાં?
ના, વરવરના બધું ત્યાં બેઠો જ બીજે પર.
હા, એ વાત હાચી, પણ ઘરે વાળો ઘરે તમે પહેલી વાર મેં એને પાડતા જોયા ભજીયા, અમે તો કોઈ દી નથી પાડતા.
તમારે કાંઈ માથા કૂટ ન હોય, આપણે તાવડે બેસી જાય.
એ સારું લ્યો, જો બધા બેસી ગયા, લેડીઝ નો વારો આવી ગયો તો જમવાનો.